નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. 300 વર્ષ બાદ આ ચાર રાશિના લોકો પર કૃપા વર્ષાવશે મેલડી માંગ અને થશે ધનનો વરસાદ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે. આવકના નવા સ્ત્રોતોથી આવક થશે. આજે તમે નવું મકાન, વાહન, દુકાન વગેરે ખરીદી શકો છો, પરંતુ જો મિલકત સંબંધિત કોઈ વિવાદ લાંબા સમયથી ચાલી રહ્યો છે તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, કારણ કે તમારા વિરોધીઓ તમારી વાતને પકડી શકે છે. લવ લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનર સાથે લગ્ન કરી શકે છે, જેનાથી તેમને ખુશી મળશે. તમારા ખર્ચમાં વધારો થશે, પરંતુ સાથે જ તમારે તમારા ખિસ્સાનું પણ ધ્યાન રાખવું પડશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામો લાવશે. વ્યવસાયમાં તમારા પ્રયત્નોને આજે વેગ મળશે. મહત્વપૂર્ણ બાબતો પર નજર રાખો. તમારી ભૂતકાળની ભૂલોમાંથી શીખો. સંબંધોમાં નવી ઉર્જા મળશે અને જો તમે તમારા જીવનસાથીની કારકિર્દી વિશે ચિંતિત હતા તો આજે તેમને સારી નોકરી મળી શકે છે. જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમને સખત મહેનત કરવી પડશે, તો જ તેમની મહેનત ફળ આપશે. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કોઈ મોટી સિદ્ધિ લઈને આવવાનો છે. નોકરી શોધનારાઓને મોટું પદ મળી શકે છે, પરંતુ તમારે તમારા લક્ષ્ય પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, તો જ તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરી શકશો. કેટલાક વિરોધીઓ તમારા માર્ગમાં અવરોધો લાવવાનો પૂરો પ્રયાસ કરશે, જેનાથી તમારે બચવું પડશે. આંખ સંબંધિત કોઈ સમસ્યા હોઈ શકે છે, જેમાં તમારે બિલકુલ બેદરકાર ન રહેવું જોઈએ. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. તમારા મગજમાં એક સાથે ઘણા વિચારો આવશે, જેને તમારે તમારા વ્યવસાયમાં તરત જ અમલમાં મૂકવા જોઈએ, તો જ તમે તેનાથી સારો નફો કમાઈ શકશો. મોટા નફાની શોધમાં તમારે નાના નફા પર પણ ધ્યાન આપવું પડશે, નહીં તો તમારે પછીથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વધુ પડતી દોડવાને કારણે તમારે થાક, પગમાં દુખાવો વગેરે જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમે કોઈ નવું કાર્ય શરૂ કરવામાં સફળ થશો.
સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. આજે તમારે ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાની જરૂર નથી. તમારે તમારા કામને પૂરી તૈયારી સાથે આગળ ધપાવવું જોઈએ, નહીં તો તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. તમે ભાગીદારીના કોઈ કામમાં સામેલ થઈ શકો છો. જો તમને તમારા બાળકની કારકિર્દીને લઈને કોઈ સમસ્યા હતી, તો તે પણ આજે ઉકેલાઈ જશે. કેટલાક જૂના વ્યવહાર આજે તમને પરેશાન કરી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં આવતી સમસ્યાઓને દૂર કરવા માટે તમે તમામ પ્રયાસ કરશો. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે પરસ્પર સહયોગની લાગણી લાવશે. ધાર્મિક કાર્યો તરફ ઝુકાવ વધશે. નાણાકીય બાબતોમાં લેવડ દેવડ ખૂબ જ સાવધાનીથી કરવી પડશે. તમારા દ્વારા કેટલાક મહત્વપૂર્ણ પ્રયાસો કરવામાં આવશે. કોઈ નવું કામ શરૂ કરવા માટે તમારે તમારા ભાઈ બહેનની સલાહ લેવી પડશે. તમે પોતે પણ વધતા ખર્ચથી ચિંતિત હશો, પરંતુ તેમ છતાં તમે તેનાથી ડરશો નહીં. ના, અને જો તમારા પિતાને કોઈ શારીરિક સમસ્યા હતી, તો તે પણ આજે દૂર થઈ જશે. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. જે લોકો રાજનૈતિક ક્ષેત્રે કામ કરી રહ્યા છે તેઓ પૂરી મહેનત અને સમર્પણથી કામ કરશે અને આજે તેમના પદમાં પણ વધારો થઈ શકે છે. તમે તમારી માતૃભૂમિના લોકો સાથે સમાધાન કરવા જઈ શકો છો. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો આજે તે તમારા માટે કોઈ નવી સમસ્યા લઈને આવી શકે છે. જો તમે ઉતાવળમાં કોઈ નિર્ણય લો છો તો તે તમારા માટે મુશ્કેલી ઊભી કરશે. કામની સાથે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જોઈએ. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઉતાર ચઢાવ લઈને આવનાર છે. તમે કોઈ મુદ્દાને લઈને માનસિક રીતે તણાવમાં રહેશો અને કોઈ મુદ્દે તમારી માતા સાથે બિનજરૂરી ઝઘડો થઈ શકે છે. કાર્યસ્થળ પર તમે તમારા પોતાના કામ કરતાં બીજાના કામ પર વધુ ધ્યાન આપશો, જેના કારણે તમારા કામમાં કેટલીક ભૂલો થઈ શકે છે. ચાલી રહેલા મતભેદોને કારણે તમારે તમારા જીવનસાથીની માફી માંગવી પડી શકે છે અને સ્વાસ્થ્યની દૃષ્ટિએ જો તમે તમારી દિનચર્યામાં યોગ અને વ્યાયામનો સમાવેશ કરો છો, તો તમે ઘણી સમસ્યાઓથી સરળતાથી છુટકારો મેળવી શકો છો.
ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. તમે તમારા કોઈ જૂના મિત્રને મળીને ખુશ થશો, જે તમારી કેટલીક જૂની યાદોને તાજી કરશે અને આજે તમે તમારા કોઈ પણ પેન્ડિંગ કામને પૂર્ણ કરવાનો પૂરો પ્રયાસ કરશો, જેના કારણે તમે માતાજીને આપેલા કોઈ પણ વચનને ભૂલી શકો છો. તમે આપેલા પૈસા પણ પાછા મેળવી શકો છો. મુસાફરી દરમિયાન તમે કોઈ અજાણી વ્યક્તિ સાથે મુલાકાત કરશો, જેની પાસેથી તમે કેટલીક મહત્વપૂર્ણ માહિતી મેળવી શકો છો. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે તમારી દિનચર્યામાં બદલાવ લાવવાનો રહેશે. આજે તમારે તમારા કાર્યસ્થળ પર વધુ મહેનત કરવી પડશે. આ સિવાય આજે તમે લોકહિતના કાર્યોમાં વ્યસ્ત રહેશો. સામાજિક કાર્યોમાં પણ તમારો જાહેર સહયોગ વધશે. આજે તમને એક પછી એક સારા સમાચાર મળશે, જે તમારું મનોબળ વધારશે. કેટલાક નવા સંપર્કોથી તમને ફાયદો થશે. પ્રોપર્ટી ખરીદવાનું તમારું સપનું પૂરું થશે. યાત્રા દરમિયાન કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરેલો છે. આજનો દિવસ પરિવારમાં ખુશીનો દિવસ છે અને વાતાવરણ ઉત્સવપૂર્ણ રહેશે. તમે લોહીના સંબંધોને પૂરી તાકાત આપશો અને પારિવારિક બાબતોમાં તમારી ભાગીદારી વધશે. તમારા અંગત પ્રયાસો તીવ્ર રહેશે. તમે બધાને સાથે લાવવાના પ્રયાસમાં સફળ થશો, પરંતુ તમારી મુસાફરી માટે તમારે કાળજીપૂર્વક વાહન ચલાવવાની જરૂર છે. જો તમે તમારા બાળકને કોઈ જવાબદારી સોંપી છે, તો તે આજે ચોક્કસપણે તેને પૂર્ણ કરશે. મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. કાર્યસ્થળમાં તમને સારી પ્રગતિ કરતા જોઈને તમારા વિરોધીઓ તમારા પર પ્રભુત્વ મેળવવાનો પૂરો પ્રયાસ કરશે અને વ્યવસાયમાં કોઈ નિર્ણય લેવાથી તમને મોટું નુકસાન થઈ શકે છે અને પરિવારમાં કોઈ તમારી વિરુદ્ધ કાવતરું કરી શકે છે. જો તમે કોર્ટ સંબંધિત કોઈ મામલાને લઈને ચિંતિત છો તો તમારી સમસ્યા પણ દૂર થઈ જશે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.